શૌનક આદિ ઋષિઓના પ્રશ્ન સાંભળીને સૂતજી કોઈ કાળના વિશે દેવ ઋષિના નારદજીને શ્રી કૃષ્ણે એવો વૈકુંઠમાં એવો પ્રશ્ન કર્યો હતો, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ જે ઉત્તર આપ્યો હતો હું આપને કહું છું, તમે બધા સાવધાન થઈને સાંભળો. આ પ્રશ્ન શ્રી ભગવાનને કરતા પહેલા નારદ ઋષિ એક વખત મનુષ્ય લોકમાં બીજા ઉપર કૃપા કરવાના હેતુથી આવ્યા. મનુષ્ય લોકના અનેક માણસ નાના પ્રકારના કલેશ, અનેક યોનિમાં જન્માદિ ઘણા પ્રકારના દુઃખો ભોગવે છે અને પોતાના કર્મો કરીને કલેશ પામે છે એવો તેમને જોયો. જો ઉપાય કરવાથી આ સર્વ મનુષ્યના દુઃખ કલેશ દૂર થાય એવો વિચાર મનમાં લાવીને નારદ મુનિ, નારદ ઋષિ બીજા લોકમાંથી ફરતા ફરતા તે વિષ્ણુ લોકમાં ગયા. ત્યાં શુક્લવર્ણ, ચતુર્ભુજ અને હાથમાં શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરેલા તથા પગ સુધી લટકનારી શોભા આપનારી વનમાલા કંઠમાં ધારણ કરેલી છે. એવા સર્વોત્તમ શ્રી નારાયણ ભગવાનને નારદ ઋષિને તેમની સ્તુતિ કરવા સારું પ્રારંભ કર્યો. નારદજી કહે છે, વાણી અને મનથી પણ અતીત એવા અનંત શક્તિ સ્વરૂપ તમને હું નમસ્કાર કરું છું. તમો આદિ, મધ્ય અને અંત ત્રણ વગર ગુણ વગરના હોવા છતાં ભક્તોની પીડા મટાડવાને ગુણ થવાને આપ સર્વથી પહેલા છો અને ભક્તોના દુઃખ દૂર કરો છો. આ પ્રમાણે નારદજી કરેલી સ્તુતિ સાંભળીને ભગવાન શ્રી વિષ્ણુ નારદજીને કહે છે, હે નારદ ઋષિ, તમે શું હેતુ રાખીને અહીંયા આવ્યા છો અને તમારા જે મનમાં કોઈ હેતુ હોય તો તમે મને કહો, તેનો ઉત્તર હું હમણાં જ તમને જણાવીશ. એવો શ્રી ભગવાનનો કેવું સાંભળીને નારદ ઋષિ કહે છે, હે પ્રભુ, મનુષ્ય લોકમાં બધા મનુષ્યો અનેક કલેશયુક્ત એવી અનેક યોનિઓમાં ઉત્પન્ન થઈને પાપ કર્મથી રચી પચી રહેલા છે. હે નાથ, એ મનુષ્યના દુઃખ તે કોઈ સહેલા ઉપાયથી શાંત થાય એવો ઈલાજ આપની કૃપા મારા ઉપર હોય તો આપની પાસેથી હું શ્રવણ કરવા ઈચ્છા રાખું છું. એવા નારદ ઋષિના વચન સાંભળીને શ્રી ભગવાન શ્રેષ્ઠ શ્રી નારદ, તમને ઘણી સારી વાત મને તમે પૂછી. લોકો ઉપર કૃપા કરવી એવી તમારી ઈચ્છા છે તો જે વ્રત કરવાથી તમે કહેલા બધા પીડારૂપી મોહમાંથી તે લોકો મુક્ત થાય એવો ઉપાય હું હમણાં જ તમને જણાવું છું. તમે બધા સાવધાન થઈને સાંભળો. હે નારદ, ઘણું પુણ્ય આપવા વાળો મનુષ્ય લોકમાં અને આ સ્વર્ગમાં પણ દુર્લભ એવો વ્રત છે.
કે મારી સાથે તમારો સ્નેહભાવ હોવાના કારણે હું હમણાં કહું છું. સત્યનારાયણનો જે વ્રત ઉત્તમ પ્રકારે અને વિધિપૂર્વક કરવાથી માણસ તત્કાલ સુખ પામશે અને દેહ છૂટ્યા પછી પરલોક મોક્ષમાં પામશે. આ પ્રકારનું ભગવાનનું વાક્ય સાંભળીને નારદજી પૂછે કે વ્રત કરવાથી શું ફળ મળે છે, તેનો વિધિ કેવી રીતે કરવું, આ વ્રત ક્યારે કરવું, ઉપરાંત આ વ્રત કોણે કરેલું તો સવિસ્તારથી તમે મને કહો. ભગવાન કહે છે, હે નારદજી, આ સત્યનારાયણનો વ્રત દુઃખ શોક વગેરે મટાડનાર, ધન ધાન્ય વધારનાર એવો ઘણો ઉત્તમ ફળ આપનારો છે. આ વ્રત સ્ત્રીઓને સૌભાગ્ય અને સંતતિ આપવા વાળો છે, તેમજ પુરુષોને વિજય આપવા વાળો છે. આ વ્રત ગમે તે દિવસે શ્રદ્ધાપૂર્વક કરવાથી આ સતના ભગવાનનો પરિપૂર્ણ વ્રત થાય છે. ઉપવાસ રહીને સત્યનારાયણ દેવનો સાયકાલ વખતે બ્રાહ્મણ અને પોતાના સગાવાલા ઈષ્ટ મિત્રને બોલાવીને આ પૂજન કરવું. આ પૂજનમાં નૈવેદ્યમાં કેળા, ઘઉંનો લોટ ચવાયો લઈ એમાં ઘી ખાંડ નાખી સારો શીરો કરી ભગવાનને અર્પણ કરવું. પૂજન કરનારને ઘઉંનો લોટ ન મળે તો ચોખાનો લોટ લેવો, ખાંડ ન મળે તો ગોળ લેવો, પણ બધી વસ્તુ સરખી એટલે સવાઈ સરખો ટાટ લેવી. પછી પોતાની શક્તિ પ્રમાણે બ્રાહ્મણોને દક્ષિણા આપવી અને સત્યનારાયણ ભગવાનનું વ્રત કરતા પોતાના વાલા સગા સંબંધી ઈષ્ટ મિત્રો સાથે સાંભળવી. પછી પોતાના સગાવાળા તથા બ્રાહ્મણ સાથે ભોજન કરવું. પ્રસાદ લીધા પછી ભક્તિ કરી સત્યનારાયણ ભગવાનની આગળ નૃત્ય તથા ગાયન કરવું. કેવી રીતે નદીના તટ ઉપર અથવા દેવાલયમાં એવો વ્રત કરીને સત્ય ભગવાનનું સ્મરણ કરતા કરતા પોતપોતાના ઘરે જવું. આ રીતે આ વ્રત ભક્તિથી જે માણસ કરશે તેની મનોકામના સિદ્ધ થશે. આ ઘણો કરીને કળિયુગમાં અનેક તરહની પીડાથી પીડિત એવા લોકોને આ સહેલા ઉપાયથી મોટા દુઃખમાંથી મુક્ત થવા માટે સરળ ઉપાય બતાવ્યો છે. ઇતિ સ્કંદ પુરાણે.
પુરાણે રવાખંડ શ્રી સત્યનારાયણ વ્રત કથાનો પ્રથમ અધ્યાય. ઓમ તત્સત. બોલે શ્રી Satyanarayan Bhagwan દ્વારિકાધીશની, શ્રી વલ્લભાધીશની, શ્રી સતગુરુ દેવ શ્રી.